મિત્રો, જો તમારી પાસે મકાન, પ્લોટ અથવા તો ખેતી લાયક જમીન હોય તો સરકારના આ 5 મોટા નિયમ એ જાણવા દરેક માટે ખૂબ જ જરૂરી છે. તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો, તો જો બાળક તેમના માતા પિતાની સેવા ના કરે તો તે માતા પિતા પોતાની સંપત્તિ પરત લઈ શકે છે. જાણો સુપ્રીમ કોર્ટનો આ ઐતિહાસિક નિર્ણય. તો સુપ્રીમ કોર્ટે હાલમાં જ વૃદ્ધોને લઈને એક ઐતિહાસિક નિર્ણય આપ્યો છે. સર્વોચ્ચ અદાલતના આ નિર્ણયથી એવા બાળકો અથવા તો એવા છોકરાઓ જે સાવધાન રહેવાની જરૂર છે, જેઓ પોતાના માતા પિતાને જે પોતાના નામે મિલકત મેળવ્યા પછી અથવા તો તેમની પાસેથી ભેટ મેળવ્યા પછી પોતાનું ભરણ પોષણ કરવા માટે છોડી દેશે. જે બાળક આવું કરે છે તો તેને આ કાયદો લાગુ થશે. અને પ્રોપર્ટી કે ગિફ્ટ મળ્યા બાદ જે લોકો પોતાના માતા પિતાને રિજેક્ટ અથવા તો છોડી દેશે, હવે તેમને ભારે કિંમત ચૂકવવી પડશે. આવા બાળકોને મિલકત અથવા તો ભેટ અથવા બંને એ પરત કરવા પડશે. તો જે બાળક જે પોતાના માતા પિતાની સંપત્તિ પોતાના નામે કરાવી લેશે, ત્યારબાદ પોતાના માતા પિતાને એ ભરણ પોષણ માટે જે એકલા મૂકી દેશે અથવા તો વૃદ્ધાશ્રમમાં મૂકી દેશે, તો હવે તે માતા પિતા પોતાની સંપત્તિ પોતાના નામે કરી શકશે. અને જે બાળક આવું કરશે તો એમને પોતાના માતા પિતાની સંપત્તિ પરત આપી દેવી પડશે. જે સર્વોચ્ચ અદાલત દ્વારા જે આ નિર્ણય અથવા તો આ કાયદો જે બનાવવામાં આવ્યો છે. ત્યારબાદનો નિયમ જોઈએ મિત્રો, તો પિતાની સંપત્તિમાં દીકરાનો અધિકાર હોય કે નહીં? તો મિત્રો, તમારા મત મુજબ જે દીકરાનો અધિકાર હોય કે નહીં એ તમે કમેન્ટ કરીને જણાવજો. તો આપણે આ નિયમ જોઈ લઈએ. તો કોર્ટે આ કેસમાં ચુકાદો આપતા કહ્યું કે પુત્રને તેના માતા પિતાના ઘરમાં રહેવાનો અધિકાર અથવા તો પિતાની મિલકત પર પુત્રનો અધિકાર તેના માતા પિતાની પરવાનગીથી જ આપવામાં આવે છે. જ્યારે માતા પિતા તેમના પુત્રોને તેમના ઘરમાં રહેવા દેશે ત્યારે એનો અર્થ એવો નથી કે પુત્રનો તે ઘર પર પૂરો અધિકાર છે. તો મિત્રો, માતા પિતાની પરવાનગીથી જ જે પુત્રને તેની સંપત્તિનો અધિકાર મળે છે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો માતા પિતા અથવા તો પુત્રનો સંબંધ બગડે ત્યારે પણ પુત્ર એ માતા પિતાની ઈચ્છા મુજબ જ ઘરમાં રહી શકે છે. કોર્ટે કહ્યું કે જો માતા પિતા પોતાની કમાણીથી ઘર બનાવે છે તો આ ઘર પર તેમના પુત્રનો કોઈ અધિકાર નથી, પછી તે ભલે પરિણીત હોય કે અપરિણીત હોય. કોઈ પણ પુત્ર ત્યાં સુધી તે ઘરમાં રહી શકે છે જ્યાં સુધી તેના માતા પિતા તેમને રહેવા દેશે. તો મિત્રો, આ નિયમની અંદર જે માતા પિતાની સંપત્તિ હોય અથવા તો તેની મિલકત હોય તો તેમની પરવાનગીથી જ પોતાના પુત્રને અધિકાર મળે છે. જો માતા પિતાની કમાણીથી બનાવેલ ઘર હોય તો એમના પુત્રનો કોઈ અધિકાર નથી એ ઘર પર. તો મિત્રો, આ નિયમથી, આ નિર્ણયથી એવું સાબિત થાય છે કે માતા પિતાની પરવાનગી વગર પોતાના પુત્રનો પણ કોઈની મિલકતમાં કોઈ અધિકાર નથી. ત્યારબાદ વાત કરીએ મિત્રો, તો બિનકાયદેસર જમીનને લઈને નવો કાયદો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ એક મહત્વપૂર્ણ કાયદાને મંજૂરી આપી છે, જેના કારણે હવે ગેરકાયદેસર કબજો કરનારા સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. નવી જોગવાઈ હેઠળ જો કોઈ વ્યક્તિ ગેરકાયદેસર રીતે જમીન અથવા તો મિલકત પર કબજો કરે છે અને તે દોષી સાબિત થાય છે, તો તેને 10 વર્ષ સુધીની જેલ અને 1 લાખ રૂપિયાનો દંડ ભોગવવો પડશે. અગાઉ ગેરકાયદેસર કબજો રાખવા માટે કોઈ કડક સજા ન હતી, પરંતુ હવે આ નવા કાયદા હેઠળ સરકારે તેને ગંભીર અપરાધ ગણીને તેને સજાપાત્ર બનાવ્યો છે. આ નિર્ણય એવા લોકો પર કબજો જમાવશે કે જેઓ જમીન પર બળજબરીથી કબજો કરીને અન્યાયી લાભ લઈ રહ્યા હતા. તો મિત્રો, હવે જે ગેરકાયદેસર રીતે જે હવે કબજો કરે છે, તો આવા જે લોકો છે જે પૈસાના પાવરે અથવા તો જે બળજબરીથી જે પાવર કરીને જે કબજો કરે છે, તો હવે એમના માટે સરકાર પણ એક્શન લેશે. તો આવા લોકો જો હવે દોષિત સાબિત થશે તો એમને 10 વર્ષની જેલ અને 1 લાખ રૂપિયાનો દંડ ભોગવવો પડશે. ત્યારબાદ જોઈએ મિત્રો, તો હવે દીકરીઓને પણ મળશે માતા પિતાની સંપત્તિ ઉપર અધિકાર. તો વડીલોની મિલકત અને માતા પિતાની આવકમાંથી ખરીદેલી મિલકત બંનેમાં પુત્રીનો હિસ્સો મળશે. માતા પિતા વસિયતનામા કર્યા વિના ગુજરી જાય તો પણ દીકરીને સમાન હિસ્સો મળશે. અને જો વસિયતનામા જે પુત્રના નામે સમગ્ર મિલકત આપવામાં આવે તો પુત્રી વિરોધ કરી શકે છે. તો મિત્રો, હવે દીકરીઓને પણ જે માતા પિતાની મિલકત અથવા સંપત્તિની અંદર જે હવે હિસ્સો અથવા તો અધિકાર આપવામાં આવશે. જો વસિયતમાં પુત્રના નામે સમગ્ર મિલકત, બધી મિલકત જો પુત્રના નામે અથવા તો દીકરાના નામે કરી દેવામાં આવે તો દીકરી આ બાબતે વિરોધ પણ કરી શકે છે. તો આ નિર્ણયથી, આ નિયમથી, આ કાયદાથી દીકરીઓને પણ પોતાના માતા પિતાની સંપત્તિ ઉપર અધિકાર મળે છે.